ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ગોપાલ ઇટાલિયાએ પત્રકાર પરિષદ યોજીને રાજુ કરપડા સામે ગંભીર આક્ષેપો કર્યા છે. એમાં પ્રથમ આક્ષેપ એ છે કે તેને શરૂઆતની લાઈનમાં તો કહ્યું કે દુઃખ થયું કે મારા સાથી છૂટી ગયા, પરંતુ ત્યારબાદ તેને ગંભીર આક્ષેપ એ કર્યો છે કે તેને સોદો કર્યો છે અને સોદો એ પ્રકારનો છે કે ગોપાલ ઇટાલિયા અને આમ આદમી પાર્ટીને બદનામ કરવાની અને આક્ષેપો કરવાના. મારી સાથે રાજુભાઈ કરપડા જોડાયા છે. આ સોદા વિશે શું કહેશો? સ્પષ્ટ આક્ષેપ ગોપાલભાઈ કરી રહ્યા છે.
મેં મારા જીવનમાં ક્યાંય સોદો કર્યો નથી, એટલે કેવી રીતે થાય, સોદામાં શું બોલવું પડે, શું કરવું પડે, આ મને સમજાતું નથી. આમ આદમી પાર્ટીની સાથે 5 વર્ષ રહ્યો, ગોપાલભાઈ ઇટાલિયાને જીતાડવા માટે રાત દિવસ એક કરી, તો એ સારું હતું, તો રાજુભાઈ વફાદાર હતો. જેવી રીતે ગઈકાલે રિઝાઇન આપ્યું, કોઈ આક્ષેપ મેં નહોતા કર્યા, ત્યારે જ 1 કલાક પછી પાર્ટીની સોશિયલ મીડિયાની ટીમને કહેવામાં આવ્યું કે રાજુ કરપડા ગદ્દાર છે, એવા મેસેજો કરો. એક જ કલાકમાં ગદ્દાર થઈ ગયો. જે રાજુ કરપડા વિસાવદરમાં લોહી રેડી દીધું ગોપાલ ઇટાલિયાને જીતાડવા, જે રાજુ કરપડા 4.5-5 વર્ષમાં પાર્ટીને ઊભી કરવા માટે તેને પરિવાર કરતા વિશેષ મહત્વ આપ્યું. જેવું સવારે રિઝાઇન આપ્યું અને કલાકમાં મેસેજો પડવા માંડ્યા, રાજુ કરપડા ગદ્દાર છે. પાર્ટીની સોશિયલ મીડિયા ટીમ મેસેજ કરે છે. ઘણા ગ્રુપોમાં તો હજુ હું હતો એ પણ શરમ ન રાખી કે રાજુ કરપડાની હાજરીમાં પાર્ટી તરફથી મેસેજ ન કરાય. વાત એ છે કે કોઈને બદનામ નહોતા કરવા, કોઈના વિશે કાંઈ બોલવું નહોતું. બદનામની વાત પછી છે કે જે વાસ્તવિકતા છે એ કહેવી પણ નહોતી. પરંતુ હું એવું માનું છું ક્યાંક ને ક્યાંક વધારે પડતા નીચે ઉતરીને મારી પર કાદવ ઉડાડવાના જો પ્રયત્ન કરશે તો હજુ ઘણું બધું એવું છે કે જે હું ક્યારેય નથી ઈચ્છતો કે જે પાર્ટી સાથે રહ્યો ને એ પાર્ટીની વરવી વાસ્તવિકતા બહાર લાવું, હું ક્યારેય ઈચ્છતો નથી. વિનંતી કરું કે મને મોઢામાં લાકડા નાખી અને બોલાવશો નહીં, નહીતર ગુજરાતની જનતાનો વિશ્વાસ પણ ખોઈ બેસશો.
રાજુભાઈ, એવો પણ આક્ષેપ છે, 31 તારીખે જેલમાં આઈપીએસે તમને મનાવવા અનેક ગણી મહેનત કરી અને ત્યારબાદ ગૃહમંત્રી સાથેની તમારી મુલાકાતને લઈને પણ તમારા પર આક્ષેપ કર્યા છે કે આજે જે પ્રેસ હતી ટોટલી સ્ક્રિપ્ટેડ તમારી પ્રેસ હતી, જેટલું કહેવામાં આવ્યું છે એટલું જ તમે બોલ્યા છો.
જ્યારે જ્યારે પાર્ટીના કોઈ નેતા પાર્ટી છોડીને ગયા છે, આ લાઈન ત્યારે બોલવામાં આવે છે કે સ્ક્રિપ્ટેડ વાત હતી જે બોલ્યા છે. મેં મારા જીવનમાં ના તો ભૂતકાળમાં કોઈ સ્ક્રિપ્ટેડ વાત કરી છે અને ના તો ભવિષ્યમાં સ્ક્રિપ્ટેડ વાત કરી છે. વાત બીજી આઈપીએસની આપે કરી. હું પોતે ઈચ્છું છું અને ચેલેન્જ કરું છું કે ગોપાલભાઈ ઇટાલિયાને ખેતરમાં રાજુ કરપડા આજીવન કામ કરશે, આઈપીએસ મળવા આવ્યા હતા એનો પુરાવો આપી દો.
ગૃહમંત્રીને મેળાની વાત ઘડીક કરે, ઘડીક સીએમને મેળાની વાત કરે, એક પણને મેળા હોય એવો કોઈ પુરાવો આપી દે તો એને ત્યાં પણ આપણે આજીવન કામ કરશું. રાજનીતિ છોડ દેવાની છે, ખેડૂત માટેની લડાઈ છોડ દેવાની છે, એ વ્યક્તિનું કામ કરીશું, ગુણગાન ગાઈશું. માત્ર રાજુ કરપડાને ડરેલો બતાવવા માટે થઈ અને એ ડરપોક લોકો જે મરદ મુસાળાની વાતો કરે છે, હું વધારે વિશેષ કાંઈ બોલીશ તો સહન પણ નહીં થાય. દુનિયાના ડર તો મેં જોયા છે, પણ મારાથી આગળ રાજનીતિમાં જતો રહેશે ને કેજરીવાલ એને ડાયરેક્ટ મહત્વ આપવા માંડ્યા છે. આ ડર સૌથી વધારે જો કોઈને લાગતો હોય તો મનોજ સોરઠિયા અને ગોપાલ ઇટાલિયાને લાગ્યો છે.
ગોપાલ ઇટાલિયાના ચીઠ્ઠા તમારી પાસે છે એ તો ફાઇનલ?
અડધી પાર્ટી પાસે છે, એટલે મારી પાસે એનું કાંઈ ગુપ્ત રહસ્ય છે આવું હું નથી કહેતો. કોઈ ગુપ્ત રહસ્ય એનું મારી પાસે હોય તો પણ હું ખુલ્લું ના કરું, કારણ કે એટલો ઉતરેલો માણસ હું નથી.
હવે એ ખુલ્લા થઈ રહ્યા છે તમારી સામે, ચોખ્ખા આક્ષેપ કરે છે.
ચોખ્ખા આક્ષેપની સામે મારી ચેલેન્જ પણ છે, સાબિત કરી દો. ચોખ્ખા આક્ષેપની સામે ચેલેન્જ છે કે તમે સાબિત કરી દો. બાકી હું બોલીશ કે વિસાવદરની ચૂંટણી આવ્યા પહેલા ભૂપત ભાયાણીને ભગાડી મૂકીને વિસાવદરનો ધારાસભ્ય બનવાનું સપનું કઈ જગ્યાએ જોવાનું અને એ ચર્ચામાં કોણ કોણ હતું, જરૂર પડશે તો એના નામે આપીશ. ભૂપત ભાયાણીને રાજીનામું આપવા મજબૂર કોને કર્યો? ચાલુ ધારાસભ્ય હતો તેમ છતાંય સપનું વહેલું જોવાઈ ગયું હતું. મહેશ સવાણીને કાઢવા માટે થઈને મહેશ સવાણીના પપ્પાનું જાણી જોઈને અપમાન કોને કર્યું હતું? જ્યારે જ્યારે જરૂર પડશે તો ભગવાન કરે, મારે કાંઈ બોલવું નથી. અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતૃત્વને કહીએ છીએ કે આ લોકોને કંટ્રોલમાં રાખજો, જો અમે બોલશું ને તો પબ્લિકની વચ્ચે મત માંગવાને લાયક પણ નહીં રહ્યો. હું રિક્વેસ્ટ કરું છું હજુ સુધી કે પાર્ટીની ઇજ્જત કરું છું, એમને જે બોલવાનું હતું એ બધું બોલી લીધું છે. મને તો દુઃખ એ વાતનું છે કે કેસના પતાકા લઈને ગુજરાતના ખેડૂતોને ગુમરાહ કરવાના પ્રયત્ન કરે છે. તમે પોતે ધારાસભ્ય છો, પોતે કાયદાના જાણકાર છો, પોતે વકીલ છો, તમે એવું કહેશો કે કોર્ટ સાથે સોદો થયો. કોર્ટ સાથે સોદા થવાની વાત કરતા પહેલા શરમ બી આવવી જોઈએ કે આવતીકાલે ગુજરાતની જનતાને કોર્ટ પરથી ભરોસો ઉઠી જશે. હા, કોઈ કોન્ટ્રાક્ટનો સોદો થાય, બે ટિકિટનો સોદો થાય, બહુ મોટો નેતા હોય તો મંત્રીનો સોદો થાય. અને આવી ફાલતુ વાતો કરીને કેવું કે આજ 12 તારીખે ઓર્ડર પર હતું, રાજુ કરપડા જેલના ડરથી ગયા. ફાઇનલ આખરી આર્ગ્યુમેન્ટની વાત છે. આખરી આર્ગ્યુમેન્ટ 1.75 વર્ષથી ચાલે છે. મારા વકીલને સામાના વકીલ ફાઇનલ આર્ગ્યુમેન્ટ વારાફરતી વારાફરતી 1.75 વર્ષથી કરે છે અને હજુ આવનાર 1 વર્ષ 1.5 વર્ષ સુધી થાય એવું છે. હવે એ 1.75 વર્ષથી થતું એ મને ખબર જ હતી, તેમ છતાંય હળદળ આંદોલનમાં હું આવ્યો છું, તેમ છતાંય હાઈ ટેન્શન લાઇનનું આંદોલન મેં કર્યું છે, તેમ છતાંય તમામ લડાઈઓ લડી છે, તેમ છતાંય વિસાવદરમાં ગોપાલ ઇટાલિયાને જીતાડવા રાજુ કરપડા સૌથી પહેલો ઊભો છે. બધી ખબર હતી કે મારું ફાઇનલ આર્ગ્યુમેન્ટ હાલે છે ને 1.75 વર્ષથી હાલે છે.
ક્યાંક ને ક્યાંક ગુજરાતના ખેડૂતોને ગુમરાહ કરવા માટેની આ વાત છે, બીજી કોઈ વાત નથી, બીજું કોઈ બહાનું નથી. એટલે વાતો એ થાય છે કે હું મળદ મુસાળો, મળદ મુસાળા જે હતા વિસાવદરમાં દારૂ પર જનતા રેડ કરવાની હતી તો ગાડીમાં છુપાઈને બેઠા હતા, ત્યાં એવું કહ્યું હતું કે રાજુભાઈ તમે અંદર જાઓ, માર ન જવાય, બધું શાંતિ જેવું લાગે તો હું પાછળથી આવીશ. મિત્રતાના નાતે ને ભાઈ સમજતો એટલે રાજુ કરપડા બધું જોખમ માથે લઈને અંદર ગયા. જ્યારે ફોન કર્યો કે બધું સારું છે, સમૂહ સુથડું છે, ત્યારે મરદ મુસાળા ભાઈ ગાડીમાંથી ઉતરીને આવ્યા હતા. એટલે ઘણું બધું છે જે બોલશું તો મજા પણ નહીં આવે. સારી વાત છે, સાથે રહ્યા, કામ કર્યું. આભાર માનું ગોપાલભાઈનો પણ, આભાર માનું આખી પાર્ટીના તમામ નેતાઓનો કે સાથે રહીને કામ કર્યું છે. ભગવાન એમને આગળ પ્રગતિ કરાવે અને ખરેખર જે રીતે પોતે ઈચ્છે છે એ રીતે એમની સફળતાઓ એમને મળતી જાય. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય નેતૃત્વને કહીએ છીએ કે આ જ સિસ્ટમ ચાલતી રહીને જો કોઈ સુધારો નહીં થાય તો પ્રદેશ નેતાઓની સંખ્યામાં વધારો થશે ને પાછી હતી એટલી થઈ જાય, પાછો વધારો થશે, પાછી હતી એટલી થઈ જાય છે. મારી પહેલા મહેશભાઈ સવાણી હતા જે અરવિંદજીની નજીક ગયા, ત્યાર પછી ભૂપતભાઈ એણે ચૂંટાઈને પછી અરવિંદજીની નજીક ગયો, ઉમેશ મકવાણા અરવિંદજીની નજીક ગયા. જેટલા પણ નેતાઓ અરવિંદજીની નજીક ગયા છે એને કાપી નાખવાના પ્રયત્ન અહીંયાથી થયા છે. મને એનાથી પણ કોઈ વાંધો નથી. જે ખેડૂતો, હજારો ખેડૂતોનો પ્રેમ જેની સાથે હોય, જેની સાથે ઉપરવાળો હોય, એને કાપવાની તાકાત મને એવું નથી લાગતી કે આમ આદમી પાર્ટીના કોઈ નેતામાં છે. જી.
આ હતા રાજુભાઈ કરપડા. સ્પષ્ટપણે તેમને એમ કહ્યું છે કે ફાલતુ વાતો ગોપાલ ઇટાલિયા કરી રહ્યા છે, ખરેખર તેનો આક્ષેપ છે તદ્દન ખોટો છે. જો તે આઈપીએસની મુલાકાત અને ગૃહ રાજ્યમંત્રીની મુલાકાત તે સાબિત કરી દે તો આજીવન તેના ખેતરમાં હું કામ કરીશ, તેવું સ્પષ્ટપણે રાજુ કરપડાનું કહેવું છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે Rishi Dave, news capital channel, Rajkot.